ફાઇનલી અમારે જ્યાં જવાનું હતું ત્યાં અમે પહોંચી ગયા છીએ. અહીંથી આગળ હવે તમે. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું અક્ષયની સાથે. સવાર સવારમાં જાગીને આપણે નીકળી ગયા ઓફિસ બાજુ. ઓફિસે પહોંચીને સામાન કાઢવા માંડ્યા એક પછી એક બહાર. આજે તો અમારે વહેલા વધાવવાની થશે બપોરે, કેમ કે અમારે જવાનું છે આજે બહાર. ફાઇનલી વધારી નાખી છે બપોરે ને અત્યારે જવાનું છે હમણાં 4ના ગાળામાં બહાર. ઘરે આવીને કરવા માંડ્યો લગામ બધું સરખું. લગામ નવી લાવ્યા તો એ પહેરાવી નાખી છે. કરી નાખી. આ ભાઈને આવી ગયા છે બે ભાઈઓ બહાર. ફ્રેશ થઈને નીકળી ગયા બહાર. માણેક તો આ ભાઈ અમારે જતીનભાઈને એના ફોટા પાડવા માંડ્યા. ફાઇનલી માણેકને મેં કરી નાખી તૈયાર, કેમ પણ લાગે ને રૂડી અમારી માણેક આમ છે થઈ. પછી માંડ્યો હું ચાંદલા કરવા. મેં કીધું ચાંદલા કરી નાખવી. ચાંદલા કરીને ચડી ગયો માથે, કેમ પણ ચડતા આવડે કે નહીં બાકી એમ છે થઈ. હે પછી ભાગડતા ભાગડતા મૂકી દીધી એને છૂટી. આ જાય બાકી અડધે પગ્યા હતા તો અમારા ભાઈબંધ મળી ગયા હતા. મેં કીધું હાલો જાવી, તો અમે ત્રણેય જણા નીકળી ગયા એને લાઈન એમ પણ જવા દીધી આ કઈ કા. ફાઇનલી અમારે જ્યાં જવાનું હતું ત્યાં અમે પહોંચી ગયા છીએ. અહીંથી આગળ હવે તમે સોંગ સાંભળીને જોઈ લ્યો.
ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે. ઊભી રે ઊભી, ઊભી રે ઊભી, ઊભી રે ઊભી ઉગમણે દરબાર રે કાગળિયા આવ્યા રાજના રે. કાગળિયા મોકલે પણ એ બાળા રે બાળા.
ફાઇનલી આપણે આવી ગયા ઘરે ને બ્લોગ કરું છું અહીંયા પૂરો. ગમ્યો હોય તો લાઈક, ફોલો.